તો મારા ભાઈઓ અને બહેનો, તમને પણ મોઢા પર કાળા ડાઘ પડી ગયા છે, ખીલને લીધે ડાઘ પડી ગયા છે કે કરસલી પડી ગઈ છે કે પછી તમારે સ્કિન વ્હાઇટનિંગનું સોલ્યુશન જોતું છે, તો તમારે દોડીને ડોક્ટર પાસે જવાની જરૂર નથી. તમારે ખાલી ડાયરેક્ટ વહી આવવાનું છે આપણે મોટા વરાછામાં આવેલ મેજિક્સ કેરના સ્ટોર પર. એનું કારણ છે, કારણ કે અહીંયા એવો સાબુ મળે છે જે કે જે ગુજરાતનો સૌથી બેસ્ટ સોપ છે, જેમાં તમને આ સેમ્પલ મળશે. ત્રણ ચાર દિવસ તમારે સેમ્પલ વાપરવાનું અને તમને રિઝલ્ટ મળે પછી એમ થાય કે ભાઈ હા, વસ્તુ ખરીદાય એવી છે. તો સેમ્પલનો તમારે એક પણ રૂપિયો નથી આપવાનો. તમારે સેમ્પલ વાપરી અને પછી તમને રિઝલ્ટ દેખાય અને તમને એમ લાગે કે એક જ વોશમાં મસ્ત ફેશિયલ જેવું મોઢું ચમકી ગયું, તો તમારે આવવાનું છે અને આ મસ્ત મજાનો સોપ લઈ જવાનો છે. આ સોપની કિંમત છે માત્ર ચારસો રૂપિયા, પણ તમારા મોઢાને લગતું જેટલા પણ પ્રોબ્લેમ છે બધા દૂર કરીને તમારું મોઢું એકદમ ચમકાવી દેશે. એક સાબુ દોઢથી બે મહિના ચાલે છે. અને હા, તો હવે જે હાનિકારક કેમિકલવાળા ક્રીમ, ફેસ વોશ અને સિરમ છે એ વાપરવાની જગ્યાએ આ વસ્તુ તમે વાપરો અને આમનું રિઝલ્ટ જુઓ. આ વસ્તુનું સેમ્પલ તમને સુરતમાં આમના સ્ટોર પર મળી જશે. બાકી તમે ઓનલાઈન અને આમની વેબસાઇટ પરથી મગાવી શકો છો. બાકી મેજિક્સ કરે એવું કોઈ ના કરે.